નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરવાના છે અમદાવાદની કે અહમદાબાદ સિટી પોલીસે એક પોસ્ટને શેર કરી છે, જે મને વીટીવી ગુજરાતી પરથી મળી છે. આપણે એના વિશે આજે ચર્ચા કરવાના છે. અને સૌથી પહેલાં જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવારનવાર આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. આગળ વધીએ આપણે પોસ્ટ પર કે અહમદાબાદ સિટી પોલીસ, તમે ગૂગલ પે કે ફોનપે કે એટીએમનો ઉપયોગ કરતા જ હશો. અચાનક તમારા અકાઉન્ટમાં 1000 રૂપિયા ક્રેડિટ થશે. થોડીક મિનિટમાં તમારી પાસે એક છોકરીનો માસૂમ અવાજ ઉપરથી ફોન આવશે કે ભૂલથી મારા અકાઉન્ટમાંથી તમારા અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે, જે મને પાછા આપી દો પ્લીઝ. હું જે નંબર આપું તેમાં મારા રૂપિયા ટ્રાન્સફર કરી દેજો. જેવા તમે આપનો નંબર ઉપરથી રૂપિયા ટ્રાન્સફર કરો, તરત જ તમારી નાણાકીય વિગતો હેઠળ પાસે જતી રહેશે અને તમે સાવધાન રહેજો કે ક્રાઇમનો ભોગ બની જશો. કે જરૂર જણાય તો એવા અકાઉન્ટથી રૂપિયા ટ્રાન્સફર કરવા જેમાં ઓછું બેલેન્સ હોય. હા મિત્રો, અકાઉન્ટમાં અચાનક 1000 રૂપિયા આવશે તો ચેતજો. ગૂગલ પે કે પેટીએમ તેમજ ફોનપે વાપરતા હોય તો સાવધાન, 1000 રૂપિયા અકાઉન્ટમાં આવશે અને છોકરી ફોન આવશે તો અમારું અકાઉન્ટનું બેલેન્સ ખતમ. અહમદાબાદ સિટી પોલીસે જાહેર કરેલી એડવાઇસ. હા મિત્રો, અકાઉન્ટમાં તમારા 1000 રૂપિયા આવે અને ચેતજો, કોઈ છોકરીનો કોલ આવે તો ચેતજો કે મારા 1000 રૂપિયા તમારા અકાઉન્ટમાં ભૂલથી ટ્રાન્સફર થઈ ગયા છે, પ્લીઝ મને આપી દો. અને જો આવી કોઈ વિગત જણાય તો ખાલી બેલેન્સ હોય, અકાઉન્ટ ઓછું હોય બેંકમાં, તેમાંથી ટ્રાન્સફર કરવા અથવા તો એવો તમને કોલ લાગે તો સિટી પોલીસને જાણ કરવી. મિત્રો, ઉપર આપેલી જાણકારી તમને કેવી લાગી છે? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ આપણે નવા વીડિયો પર.